Hi, good morning, welcome to my new blog. આજે અમારે ઘરે નવા ગેસ્ટ આવવાના છે, તો બોલો કોણ આવવાના છે? તો હાલો આપણે હવે ફેનિલને બધા ઉતારશે, પછી એને જગાડી, પછી ફેનિલને સરપ્રાઈઝ આપી કે કોણ આવવાનું છે. ચાલો, જાગી ગયો છે અને નાવા બેઠો છે અને આજનું વ્યૂ કેટલું મસ્ત છે તો હું તમને આજે બતાવીશ. આવ્યો છે, બહુ સરસ વ્યૂ છે. જો સૂર્યનારાયણ મસ્ત ઉગી ગયા છે અને અમારા ફેનિલભાઈ જાગી ગયા છે, મસ્ત રેડી થઈ ગયા છે ફેનિલભાઈ અને નાસ્તો કરવા બેસી ગયા છે. નાસ્તામાં રૂટિનમાં જે રોજે એને મસ્ત મજા જ આવ્યા કરે, બે રોટલી, પાપડ ને ચા અને ખાધા જ કરે. કા ફેનિલ, મજા આવે ને ફેનિલ? એ ફેનિલ, હા કે ના? કંઈક બોલ તો ખરા ફેનિલ, કે હજી ઊંઘમાં છો?
છે મુન્નાભાઈ છે?
લે, મહેમાન આવ્યા. મુનાભાઈ છે ને ઘરે? ફેનિલ, મહેમાન આવ્યા.
છે ને?
અને જો કોણ આવ્યું ફેનિલ?
શું કરે બેને? હે, શું કરે?
તાર ભાઈ આવ્યો, હાથ તો મેળાય.
શું કરતો હતો? હે,
ભાઈને પાણી ભરી દ્યો.
નથી જવાનું નિશાળે?
બે ભાઈનું મિલન, નાના ભાઈ મોટા ભાઈની મળવા આવ્યા.
હા, મળવા આવવું પડે ને મારે. કપડા મેચિંગ કરવા છે કે આવો, એટલે શું કરવું ભાઈ, ના છૂટકે આવવું પડે.
એવું છે, અમારે વહુ બટા કેમ કરવું પડે ને,
તઈ કરવું જ પડે ને, એમાં થોડું હાલે છે ત્યાં કોઈ.
અમારા ઘરે આવ્યા છે અમારા છોકરાઓ, જોઈ લે.
શું કરો બધા?
શું કામે આવ્યો છો?
શું કામ એટલે ખરીદી કરવા આવવું પડે ને બા.
વહુને મળવા આવ્યો છો? વહુને મળવા આવ્યો છો?
ના રે ના, મળવા તો હું હવે મળવા
હા ભાઈ, હા, વહુને મળવા છો. શું હાલે છે કામકાજ?
કામકાજ એ આયલા રાખે બધું જો હાયલા કરે.
ફેનિલ, તારે પૂછ તો ખરા ભાઈને, ભાભીને મળ્યો એમ પૂછ તો ખરા.
કાંઈ મેળો નથી, તને લઈ જવાનો, ચાલ તૈયાર થઈ જા.
આજ રજા છે, જા ભાભીને ને ભાઈને હારે ફરવા જા.
આવું છે ને? નથી આવું એમ થોડું હાલે, હાલે તૈયાર થઈ જા.
બે દેર ભોજાઈ ફરવા જાય છે આજ.
હા, આજ ફરવા જવાનું છે મારે.
ફેનિલ ને ફેનિલના ભાઈ ગેમની તૈયારી કરી રહ્યા છે.
ફોન નાખ પેલા.
બે ભાઈ ગેમની તૈયારી કરે છે. હવે જોઈ આમાં કોણ ગેમ બનાવે છે. ભાભીનો ફોન આવ્યો તે બે ઘૂસવાઈ ગયા. કોણ ફટાફટ આજ ગેમ બનાવે છે જોઈશી, કોને જાજી થાય છે.
ફેનિલ, તું શું બનાવે? તાજમહેલ. તારે હજી ક્યાં વહુ આવી છે ઘર બનાવવાનું હોય? તુષારભાઈને હવે ઘર બનાવવાની જરૂર છે કૃપા ભાભીને બેહારવા માટે. તુષારભાઈ તો બનાવશે રાજમહેલની બારી ઝરૂખામાં વહુ રાણીને બેહારવાની.
હા, જરૂર બિહારવાની છે.
ટ્રેનનો ડબ્બો કર્યો હું એ પાકીટ બનાવી દે કૃપાને મસ્ત.
બે માળનું બનાવવાનું.
બે માળનું મકાન બનાવવાનું. તો અમારા કેટલું બન્યું તુષાર?
ત્રણ માળ બની ગયા.
ત્રણ માળ બની ગયા. બે ભાઈ હારા ઘૂસવાના છો. આ ભાઈ મળવા આવ્યો અને તે ફેનિલ એને ધંધે લગાડી દીધો છે કે હું? ફેનિલ, તે શું બનાવ્યું? બીજું એટલું જ બન્યું નથી. લે લે તો જો, લઈ તો ફેનિલ, આમનું કઈ તો ફેનિલે જો કેવું બનાવ્યું, ઘર જેવું લાગે છે. ભાઈને પૂછજી, ભાઈએ તો બે માળનું મકાન કરી લીધું હોય એવું લાગે છે.
ત્રણ માળનું જોવા ઉપર બારે આપી છે, ઉપરથી આવવું હોય તો.
ઉપર બારી?
ઉપર ધાબે.
બાઈને સીધી ત્યાંથી જ મોઢું દેખાય એમ ને. મસ્ત બનાવ્યું જો.
જો બે માળ આયા, નીચે માળા નહીં જવાનું, સીધો રસ્તો બંધ છે, સીધું ઉપર.
ક્યાંક રસ્તો તો બનાવ્યો ને આમ આમ અંદર જવાનો બારી.
બીજા માળે જ ચડવાનું સીધું.
ડાયરેક્ટ. પણ દાદર તો બનાવવો જોઈએ ને.
દાદર બનાવવા જોઈએ.
દાદર બનાય, દાદર બનાય. હજી મકાન તૈયાર થઈ જાય પછી એન્ટીના લગાવશો તૈયાર ટાવર આવશે, નકર વાઈફાઈ નહીં પકડાય. પછી વાઈફાઈ નહીં પકડાય ને તો પછી નકામ ડખા થાહે. ફેનિલનું તો પોપટ થઈ ગયું હતું, એ વિખાઈ ગયું. હે ફેનિલ, શું થયું? ફેનિલ કઈ ખારું ખારું બનાવે છે. ફેનિલ કઈ ખારું ખારું બનાવે છે. ફેનિલ શું બનાવે છે? ફેનિલ, દેખાતું જ નથી તું હું બનાવસ નહીં. બે હાથથી હંગરી દીધું છે. લે, ફેનિલનું ઘર તૈયાર. એ હું બનાવ્યું?
અહીંથી સીડી મૂકવાની.
ને દાદર બનાવવો છે. સરસ ફેનિલ. હે ફેનિલ?
તુષાર, તું શું બનાવે?
હું તો જાઉં, હું તો ખુરશી બનાવું, ખુરશી.
ખુરશી? ખુરશીને શું બનાવું તાર? ખુરશી બેહવા માટે
ખુરશી બેહવા જ હોય ને પછી અમારે ઘરની બહાર અમારે બેહવું હોય તો નિરાંતે ગાર્ડનમાં.
ગાર્ડનમાં. વાહ, ખુરશી તૈયાર થઈ ગઈ?
ખુરશી થઈ ગઈ તૈયાર,
બતાય તો કેવી બેની. વાહ વાહ વાહ, મસ્ત ખુરશી બનાવી.
લાલ કલરની ખુરશી.
બે ભાઈએ મળીને બનાવ્યું મસ્તીનું ઘર. આ છે એના દાદર અને બે બારીઓ, અને અહીંયા બનાવ્યું ડાઇનિંગ ટેબલ. ડાઇનિંગ ટેબલ બનાવ્યું અને હવે પાછું કંઈક નવું બનાવે છે. હું બનાવે કોને ખબર. ડાઇનિંગ ટેબલ બનાવ્યું. હવે આ અહીંયાથી આ ઘર અહીંયા ગોઠવી દીધું. હવે એ પટ્ટી ક્યાં મૂકવાની છે તમારે?
એ અમારે મૂકવાની છે અહીંયા. વરસાદ બરસાદ હોય, ગારો થઈ ગયો હોય, આમાં કૃપા જાય તો એને પગ નો બગડે ને અહીંથી હાલી
ફેનિલ, ત્યાં હું બનાવ્યું? ફેનિલ, આ જો ભાઈએ શું બનાવ્યું? વરસાદ આવ્યો હોય ને તો એ કે ઘરમાંથી કૃપા આવે, ડાઇનિંગ ટેબલ ઉપર બેહવા જાય ગાર્ડનમાં, થઈ કે પગ નો બગડે ને એટલે.
પગ નો બગડે, ધ્યાન રાખવું પડે ને.
એટલે બે ખુરશી ભેગી રાખવાની, બે બે ઠેક, બે, એક આશીષભાઈની ને એક દિવ્યા ભાભીની. આ બાજુ કોઈ, આ બાજુ દિવ્યા ભાભીની બેસે ને આ બાજુ બેસે કોણ? હે ફેનિલ,
ભાઈ ભાભી
તારે કેટલી ભાભીઓ છે?
બે.
મસ્તીનું બનાવ્યું જો. આ ખુરશી બહુ સારી બનાવી ફેનિલ ભાઈએ અને ભાઈએ બેયની મદદ હેલ્પથી. આમ જો કેટલું મસ્ત બનાવી નાખ્યું.
તો
જો આ અને ધાબા ઉપર જવા હતું.
ધાબે કપડાં સુકવવા જવાનું હોય ને.
આ લિફ્ટ લિફ્ટ આવે. આ અહીંયા ખડકો લગાવી દીધું. અહીંયા લગાવી.
ગેટ બનાવી દઈએ આપણે.
લિફ્ટ બનાવું છું.
ગો માં ગો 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 ગો.
આ એક ઘટે છે.
એ હું ઝૂલો બનાવો છો?
હે હા,
વળી પાછું નવું શું ચાલુ કર્યું?
ઝૂલો બનાવે છે, પણ ઝૂલો આમાં ઝૂલાને પેલા ઓર્ડર આપવો પડશે. સ્ટેન્ડ બની ગયું છે.
બોલ બોલ.
હા.
ઝૂલાનું સ્ટેન્ડ ક્યાંથી લઈ આવવાનું છે?
અમદાવાદ.
અમદાવાદથી લાવવાનું? અમદાવાદ ને અહીંયા આપણે જઈએ, હાલ આપણે ઝૂલા સ્ટેન્ડ લેતા આવીએ. લાય એક લાય. હાલ આ ફિટ કરી દે, લાય. આ અમારે જોઈએ છે આ ઝૂલાનું ને આમાં સારું હોય છે. ફિટ નથી થતું, એ ખબર નથી પડતી આમાં. માંગી લીધું એટલે કાંઈ નહીં. ઝૂલો હરખો નથી રહેતો.
ભાભી થાકી ગયા હોય ને કપડા મૂકી તો
લસરપટ્ટી બનાવીશ.
હા, લસર પટ્ટી.
એ આ ગેટ બનાવી દો.
લસર પટ્ટીનો ગેટ. ડાઇનિંગ ટેબલ અહીંયા મૂકી દો. હાલો,
સાઈડમાં લઈ લો ટેબલ.
ટેબલ લઈ લે અહીંયા. આ સ્વાગત હાટો, સ્વાગતમ સ્વાગતમ સ્વાગતમ.
સરસ. ફેનીલે રસ્તો બનાવ્યો, એના ભાઈએ ગેટ બનાવ્યો, પછી ફેનીલે લસરપટ્ટી બનાવી, એના ભાઈએ મકાન બનાવ્યું, ફેનીલે ખુરશી બનાવી તો એને ટેબલ બનાવ્યું. બે ભાઈ મળીને જો આખું ઘર તૈયાર કરી દીધું.
મસ્ત ઘર બનાવી નાખ્યું છે. હાલો, રહેવા આવવું હોય તો આવી જાજો.
હાલો, આવી દાવો. 5 કરોડ નું, ખાલી 5 કરોડ.
હા.
કાટલા બગાડા, ગોદડા બગાડા, બગાડા ખાટલાના દાણ, તારી માને વધારાનું બંધાણ.
ડાયરો ચાલુ કર્યો છે હમણાં? હે?
નહીં.
ડાયરા મને જ જાતો ને કે ગાવા
નહીં.
કોઈ જો હું કાલે ધોળી મળે ને એને પૈણી જઈએ, નકર વાંધો રે વાંધો. જાવું છે, ફરવા જવું છે હમણાં.
ફરવા જાવ છો?
ફરવા જવું પડે ને હવે, સુરત આવ્યા છીએ તો.
છે ખારું.
આલુ પૂરી ખાવી છે, ખમણ ખાવા છે.
છે.
ખાઈ આવી ને.
ખાઈ લ્યો, ખાઈ લ્યો. સુરતના ખમણ બહુ મસ્ત આવે છે.
સુરતના ખમણ ને સુરતની આલુ પૂરી
ફેમસ થઈ ગઈ છો.
જઈ. હાલો, આવજો બધા. ફરીને આવીએ અમે.
એ હા.
આવો આવો તુષારભાઈ, કેમ?
મજા મજા, આપણે શું વાંધો હોય?
કઈ આવ્યા?
બસ બસ, આવી છે.
શું લઈ આવ્યા?
હવે શેરવાની લેવા ગયા હતા પણ ગમી નહીં મને તો.
આ જો અમારા ફેનિલભાઈ તો આજ સારી ઊંઘ આવી ગઈ છે ને ભાઈ.
તો આજે આખા દિવસમાં ભાઈ આવ્યા હતા તો મજા આવી ગઈ. તો હવે એ જતા રહ્યા છે, કેમ કે એને 5 વાગ્યાની ટ્રેનનો ટાઈમ હતો તે વહી ગયા છે. તે પછી ત્યારે ગયા પછી અમારે થોડું કામ હતું, અમે બધું પતાવ્યું. ત્યાં સુધીમાં અમારી ફેમિલી મસ્ત રમકડું બનાવ્યું છે. કેમ કે હમણાં ટીવી અને ફોનને તો હવે વિરામ જ છે, કેમ કે જ્યારથી આ રમકડું ઘરમાં આવ્યું છે ને આ ત્યારથી એને છે ને એમાં જ પૂરો આખો ટાઈમ એમાં જ કાઢી નાખે છે. તે લેસન પૂરું કરે, એક્ઝામ છે એટલે થોડું ઘણું વાંચવાનું હોય પૂરું કરે, પછી રમવાનું ચાલુ કરે. ઈ એના બધા જે અમારે બિલ્ડિંગમાં થોડાક ફ્રેન્ડ છે એમના, અને આજે અમારા ઘરે મહેમાન આવ્યા હતા ને તો એને નંબર લગાડી દીધા હતા, તો એને બહુ મજા કરી. તો હવે અમારા એટલે બ્લોગને અમે વિરામ આપી અને કાલે પાછા ફરીથી મળીશું. તો બાય બાય.